જો હીરા, આપણે તો આવું તૂટી ગયેલું ફૂટી ગયેલું ઘર, તમારે રહેવું જ રહો અને ના રહેવું હોય ને તો આના પગલે પાહા ફરી જાઓ.
અડું માં તો ખૂબચામાં ફાવશે, પણ જમકુ તને ફાવશે?
મને તમે રહ્યો એક મને બધે ફાવશે.
એમ તો ફાવશે જ કઈ, તો મફતનો ખાટલા તોડવાય ને.
હો.
કઈ નહીં.
હા, જમકા વાળી બે ખાટલામાં. જમકુ તું બે તાણ, હું બાલીગોરા જઈને આવું.
હાલ જો.
જાદુ તેરી નજર, ખુશબુ તેરા બદન, તું હા કર કે ના કર, તું હે મેરી જમકુ.
હે નાકર લુખા હેડ.
એટલે આમ ગધી હું તો એક્ટિંગ કરું.
હીરાજી, તમને એક વાત કેવી મારો.
શું કેવું બોલો?
આ કાર મુઢો છે ને, કાર મુઢો.
હા.
એટલે નજર લગાડે મારા ઉપર, આટલા ગીત ગાવા માંડ્યો.
ચમકુ એવું ના હોય. હું તું એ ખોટી ખોટી વેમાય એવું હોતું હોય? હીરો બ્રહ્મચારી હે, બ્રહ્મચારી. સોડી અમુક સ્ત્રી અમુક તાકતો ને કોઈ નહીં.
હું ભાડું બ્રહ્મચારી હા, ઠંડ મારે ઠંડ હા.
એટલે જમકુ એવું ના કહેવાય. આપણે એના ઘરે રહીએ ને તો એ આપણા માટે ભગવાન કહેવાય. એના વગર આપણું રણ થઈ કોણ થાય કે છે તું ખાલી?
હું બેરી, હું બેરું, હું બધું વાપરું.
એટલે કોઈ બીજું ગાતું છે ને તે વાપર્યું છે તો ખોટી ખોટી વેમો કરો.
એ કાલે જ ગાતો હતો એ રહ્યો.
શું કાળિયો ગાતો તો? હારું એટલે ચલા હજી આટલે બેસે, જવા દે વાત ન. આપણે ખેતરમાં ઓટો મારીને આવીએ.
અલ્યા એ મારા ખેતર વચ્ચે ઓબલો રે, એની કેરીયું ઝોલા ખાય છે. ચો હેડે આવો.
હા, ખેતર બાજુ જઈએ.
ખેતરમાં ગોમ
કો આમ આવીએ.
હું આવું?
તારું કામ કાર્યા.
એટલે બંધા કેવું કરો બોલો.
સારું, ત્યાં વળતે આવો, ઘર ખાલી કરાવી દઉં કે નહીં?
ના ના, આવીએ, હમણાં આવીએ.
સારું, જલ્દી આવો.
આ ચમડાડો અડી ગયો ભૂલમાંથી. અડી ગયો એટલે અડી ગયો. હું અડી ગયો? અડી ગયો.
પોઠું લાય લે.
બોટું લાય.
મારો અહીં.
જલ્દી જલ્દી લે જાય. ચમકો.
સોર.
મારી કેરીઓ ઝોલા ખાય છે ખેતર.
બચાવ બચાવ બચાવ.
એ એકલા જ ઉભો થઈ જાય છે. અરે મારા ખેતરમાં જઈ આવ્યો તો ના ચીલ્યા તું? અને મારા ખેતરમાં પગથી બધા મૂક્યો. પહાવડ જાતો ને ટોટિયા ભાજી નાખ્યો ખેતરની, હવે બીજી અંદર આવ્યો હતો. અને નિરાજી જોઈ ગયા.
હીરાજી તો લાકડી બે લાકડી મારી બે ફોન થઈ ગયા હી.
અલ્યા
હીરા
ચમકુ, તને કોઈ શું નહીં? ચમકુ,
ના હીરા
અલ્યા તમા વભાડે આ અનુપ જીવા ને લીખા તમા બેન મા સિવાય કોઈ ટચ નહીં કરી ગઈ.
ચમકુ, શું કીધું?
કોઈ નહીં તો લડા પેલી માં આલી છે કેટલા ઉભા રહ્યો.
સારું હેડો. ચમકુ, તને કોઈ શું નહીં? ચમકુ,
ના હીરા.
ચમકુ, આપણે બે દાડા પડ્યા પાથરા રોટલા ખાઈએ, આ ના સારું લાગે. અમારે તો કોમે જવું પડશે.
તો હીરાજી હું તમને છોડીને જવા દઉં.
હું જોઈને જવા દઉં? મારે તને ભણાઈ ગણાઈ કલેક્ટર બનાવવાની છે, એટલે મારે જવું પડશે. અને ઘરે તું જો એકલી છે, અનુપજી કોમમાં આવશે? અનુપજી નહીં ઘરે? સારું, તો હું કોમ માટે વાત કરીને આવું, બરોબર? અનુપ, એ અનુપ,
હા
હું નોકરી ઉગવા જવું તો.
હારું તે કોઈ વાંધો નહીં,
એટલે જેટલા દાડા ઘરે પડ્યા પડ્યા ખાઈએ એટલું જ વિચારતું યાર.
વાત સાચી છે.
અને મારે ને ચમકુને ભણાઈ ગણાઈ કલેક્ટર બનાવવાની છે.
હા અને જમકુ એકલી છે?
ચમકુ એકલી તારે હોર રંભા રાખવી પડશે એની હવે.
એ તો હું બેઠો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તાર.
હા,
તું તાર શાંતિ શાંતિ જા, નોકરી હોગી બોગી ના શાંતિ.
તો નોકરી હોગું ને પછી કમાવું ને પછી યાર એને કલેક્ટર બનાવવાની છે ને, એટલે.
વાત સાચી. તું આ ચિંતા કર્યા વગર જા, હું સાચો તો.
સારું હેડતા.
હા અને હું કહું તું તાર ચિંતા ના કરતો, તું તાર 10-12 દાડા રહેવો તો એક રહીને આવજે.
હા હા, ના ના, એટલે એમ તો આવવાનું પાહું.
પાહો આવવા નહીં ત્યાં આયે
ઓવ, હા, એ તો દરરોજ આવવાનું જ થા, કોમ પટાઈને આવવાનું જ થા.
એટલે હોજે એમ.
ઓવ, તમે કેમ ટાઈમ ના બાપ પૂછો?
સારું એમ હું આવું. આ તો પૂછ્યું ખાલી એમને એમ.
સારું, ચિંતા જ નહીં થાય તમે, એટલે મને ચિંતા કરવાની જરૂર જ નહીં કોઈ.
આ જમકુ વાત તો એકલી હે. ચાંદ નિકલા જા એક બાર આજા જા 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 જા.
હા હીરાજી જતા રહ્યા હી. આ કામ મોઢાનો મને વિશ્વાસ નહીં થતો હવે.
આઈ ગયો જમકુ.
આઈ ગયો કાલ મોઢો
જમકુ જો બુડે જો બાલટ ક્યારે,
મારા હીરાજી ને ખાવા રે.
મારે તો જમકુ ને ખવડાવવા છે.
હટ કાલ મોઢા નકર કાલ મોઢા.
ઓ તારી બહુ પાવર છે.
આઈ ગયો કાર્યો. હા હારો ઊંઘવા દે થોડીક વાર મન તો.
ચમકુ, એ ચમકુ,
બોલો અનુપજી.
ખેતરમાં આવું છે?
એટલે અનુપજી તમે જો ને યાર, ઊંઘવા દો ને યાર.
આ તો વળી એકલા છો, વળી ઘેર કોઈ આવત વળી.
ના આવું ઉભા રહો.
લડો તારે ઉભા થો.
હા આવું.
ચમકુ, કેરીઓ ખાવી છે?
તમે ખરા ખાઈ લઈએ અમે.
લે તમ પાડી આલું. તાર હીરાએ તો કદી લેબુ ખવડાય નહીં હોય. લે આજ તને કેરીઓ ખવડાવું. આ બધી વેલ લે જલ્દી યાર.
એટલે અનુપજી તમે તો ઉપર નાખો હો.
આ તો અપડ વાજી જઈએ છે ઉપરથી. આમ કેરીઓ જ બેઠી હતી ને,
મસ્ત બેઠી આ આરી.
લઈને આવી ભાઈ અંગાત.
હા
હાવ જાય તારે રોધવાં કર. હવે પેલા હીરાજી આવશે, ખોટા વગર જોતી વહેમો કરશી.
હારું હારું હેડો.
તું રોધવાં કર, મારે પેલા પાળા બાળા હમું કરવા, હું હમું કરીને આવું બધું.
કેરીની ચટણી બનાવો,
હા હા, કેરી ચટણી બનાય અને રોટલી બનાવજે.
બાજરીના રોટલા.
ચાલશે હેડ, જે આવડે એ બનાય ને.
હારું હેડો.
તારા ચો રોધતા આવડે.
ચમકુ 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 ચમકુ, આ નાખી દે બે સાલ લે જલ્દી. મને નોકરી મળી છે ચમકુ.
શું વાત કરો હીરાજી?
હું નોકરી મળી ગઈ, હવે હું તને કલેક્ટર બનાવીશ અને આગળ વધારે તને. અમાર નોકરી મળી જઈએ. અને હું કહું, હું ઘરે નતો તને એકલી ફાવ્યું તું ને,
હવે મને અનુપજી કેરીઓ ખાવા લઈ જતા ખેતરમાં,
તો હું કહેતો હતો એ હારો માણસ છે, પણ તું ખાલી ખોટી વેમાઈ એના ઉપર.
મને નથી ખબર યાર.
હારો એટલે તને કોઈ ખાવાનું બનાવે, મને તો ભૂખ લાગી જોરદાર.
તમે કેરી ચટણી ખાઓ ને બાજરીના રોટલા હંગાત.
હવે ખાય તું તાર બનાય, હું આવ. હા હા બધું ખાય.
હારું હેડો બનાવી દઉં.
હારો હું હાથ પગ જોતા તાને.
હારું.
આ મારું 500 પાટણ. હા.